નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરના ફુદેડામાં મનરેગામાં કેટલાક કામો જેસીબીથી થયા હોવાનું કમિટીની તપાસમાં ખુલ્યું. વિજાપુર તાલુકાના ફુદેડા ગામે મનરેગા યોજનામાં કથિત ભ્રષ્ટાચાર મામલે નિમાયેલી તપાસ કમિટીએ ગામ લોકો સહિતના નિવેદન લઈ તપાસ પૂરી કરી દીધી છે. જેમાં કમિટીની સ્થળ તપાસમાં કેટલાક કામો જેસીબીથી થયાનું ખુલ્યું છે. જેનો તપાસ અહેવાલ આ સપ્તાહે ડીડીઓને સુપ્રત કરાશે. તપાસ અહેવાલને પગલે તલાટી, તાલુકા વિકાસ અધિકારી સહિત 14 કર્મચારીઓ સામે કાર્યવાહીના ભાગરૂપે પગલાં ભરાઈ શકે તેમ તપાસ કમિટીના સૂત્રો કહી રહ્યા છે. ફુદેડામાં મનરેગા યોજના અંતર્ગત માટીના રોડ, પેવર બ્લોક નાખવા સહિત 10 જેટલા કામો કરાયા હતા. જેમાં મજૂરોના ખાતામાં મજૂરીએ ગયા સિવાય રૂપિયા જમા થઈ ગયા હતા અને બારોબાર ઉપડી જતા ગ્રામજનોએ કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ઉઠાવેલી ફરિયાદને પગલે જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીને માર્ગ મકાન વિભાગ પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી અધ્યક્ષતામાં મહેસાણા ટીડીઓ, વિજાપુરના પંચાયતના એન્જિનિયર સહિત ચાર સભ્યોની તપાસ કમિટી બનાવી હતી. કમિટીએ ગામમાં જઈ લોકોના નિવેદન લઈને સ્થળ તપાસ કરતા કેટલાક કામો જેસીબીથી કરાયા હોવાનું ખુલ્યું હતું. માર્ગ મકાન વિભાગના અધિકારી કૃણાલ રાવલ અને તેમની ટીમે તપાસ પૂરી કરી દીધી છે અને આવતા અઠવાડિયે જિલ્લા વિકાસ અધિકારીને તપાસ અહેવાલ સુપ્રત કરશે. 3 વર્ષના સમયગાળામાં મનરેગા યોજના અંતર્ગત બે તલાટી, બે ટેકનિકલ આસિસ્ટન્ટ અને બે તાલુકા વિકાસ અધિકારી સહિત 14 જેટલા કર્મચારીઓના સમયમાં આ કામો થયા હોવાથી સીધી કે આડકતરી રીતે તેમની જવાબદારી તપાસ અહેવાલમાં નક્કી કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
અમે આ કન ફુદેડા ગામમાં રહીએ છીએ. અમારા ગામમાં બહુ તકલીફ છે. આ તળાવ ભરાઈ ગયેલું છે, એમાંથી ગંદકી ફેલાય છે. અમારો છોકરો બીમાર પડે છે. પછી અમે આ હોકવર છે અમારા ઘરમાં, એટલે અમને કોઈ લાભ ગામમાં મળતો નહીં. એના કારણથી અમે આ બધું પેલું કરીએ. આગળ કોઈ જે હોભળતું હોય એના અમે હોભળો કે અમારા બધી તળાવ પૂરા હોય, અમારે કોઈ જગ્યામાં પેલું કરો, એના માટે અમે પેલું કરીએ છીએ. આ બધું ગંદકીના કારણથી અમારા બધું છોકરો બીમારી પડે છે. અને તળાવ કેટલા વર્ષથી તળાવ છે તે અમારે તો કોઈ પેલું થતું નહીં. અમારે આગળ કોઈ કાર્યવાહી થતી નહીં. અમે પંચાયતમાં જઈને થાક્યા, અમે ઘણી કાર્યવાહી કરી છે, કેટલી વખત અમે જ્યાં છે, પણ અમારે કોઈ હોભળતું નહીં. અને કહે છે કે કાલે કરીએ, પમદાર કરીએ, પછી કરીએ, પછી સરપંચ આવે તો આને કરીએ. તલાટી નહીં હોભળતો, સરપંચ નહીં હોભળતો. અમે મંદિર કાનમાં અમારે કોઈ કામ જ નહીં મળતું. એનું કોઈ પેલું એ કરજો, અમારે કોઈ આ પૈસા જે પૈસા પાસ થઈને આવે છે, મને કશું મળે એ લાભ નહીં મળતો. જે સરકારી એના પૈસા આવે છે પાસ થઈને, મને એ કોઈ લાભ મળતો નહીં.